ઉધના સ્થિત હરિનગર 3 ખાતે આવેલી પવન નર્સરી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં વિશેષ આનંદનો માહોલ જોવા મળ્યો. શાળાના ટ્રસ્ટી ધારિણીબેન પટેલ ઉર્ફ પિંકીબહેનનો આજે જન્મદિવસ હોવાના નિમિત્તે શાળા પરિસરમાં દાદા દાદી દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ હતી.
આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના દાદા દાદીને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત, સંગીત અને આજની પેઢી પર આધારિત નાટક રજૂ કરવામાં આવ્યું હતું. બાળકોના પ્રેમભર્યા પ્રદર્શનોથી દાદા દાદી ભાવ વિભોર થઈ ગયા હતા. શાળામાં ઉપસ્થિત તમામ વડીલોને તિલક લગાવી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા, જે ક્ષણ સૌ માટે યાદગાર બની ગઈ હતી. ધારિણીબેન પટેલના પ્રયત્નો અને આયોજન ખરેખર પ્રશંસનીય છે અને આ વિશેષ દિવસ તેમની કાર્યશૈલીને વધુ ઉજ્જવળ બનાવી ગયો. બાળકો, વાલીઓ અને સ્ટાફનો ઉમળકો કાર્યક્રમમાં ઝળકતો જણાયો. સમાજ અને બાળકોને આપેલો સંદેશ: जन्मदिन हम अपने बड़ों के साथ उन्हें खुश करके सबके सही तरीके से मना सकते हैं. અર્થાત જન્મદિવસ માત્ર ઉજવણી નહીં, પણ વડીલોનું સન્માન કરીને સાચા અર્થમાં ખાસ બનાવાય.
નમસ્તે, હું ધારિણી પટેલ, પવન એજ્યુકેશન ટ્રસ્ટની ટ્રસ્ટી છું. મારી સ્કૂલ હરિનગર 3માં આવેલી છે. હિન્દી ઇંગ્લિશ માધ્યમમાં નર્સરીથી 12મા ધોરણ સુધી આર્ટ્સ અને કોમર્સમાં સંચાલિત છે. આજે અમે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે સેલિબ્રેટ કર્યો છે મારા જન્મદિવસના ઉપલક્ષમાં. ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે, દાદા દાદી દિવસ મનાવવાનો હેતુ એ છે કે આજની જનરેશનને શીખવાડવાનું, કહેવાનું કે ઘરમાં વડીલોનું મહત્ત્વ શું છે અને વડીલ એ પરિવારનો આધાર સ્તંભ છે, પરિવારની એક સૂચિ છે અને એ એક આપણા એવું મૂળ છે પરિવારનું કે જેના થકી આજે આપણે છીએ. બર્થડેમાં સેલિબ્રેશન તો ઘણા બધા પ્રકારના થાય છે, પણ મારો ગોલ દાદા દાદીનો એટલે હતો કે એમને પણ સારું લાગે, સાથે સાથે આજની જનરેશન જેમ કહે છે કે અમે આજના જનરેશન છીએ, જેન ઝી છે, પણ દરેક જનરેશન પરિવારનું મહત્ત્વ સમજી શકે છે, પરિવારને પ્રેમ કરી શકે છે, પરિવારની સેવા કરી શકે છે અને સાથે સાથે દાદા દાદીનું અને માતા પિતાનું માર્ગદર્શન લઈ શકે છે અને એમને પૂજી શકે છે. ધન્યવાદ.